હલો વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન. Bharatbhai vyasના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે એક પછી એક ગરીબી નિવારણ માટેના કાર્યક્રમો જોતા હતા, યોજનાઓ જોતા હતા. એમાં છે મા અન્નપૂર્ણા યોજના. જે ગરીબીની રેખા નીચે જીવે છે એવા કુટુંબ, એકવીસ પોઈન્ટ બાણું ટકા વસ્તી ભારતની ગરીબી રેખા નીચે જીવે છે. આ કુટુંબ કે જેને અન્ન, વસ્ત્ર, આવાસ મળતું નથી, નક્કી કરેલું આવક, ખર્ચ કે કેલેરીનું ધોરણ, ન્યૂનતમ ધોરણ એને પ્રાપ્ત થતું નથી, એવા વ્યક્તિઓને જે ગરીબીની રેખા નીચે જીવે છે એવા લોકોને કુટુંબ દીઠ મહિને પાંત્રીસ કિલો અનાજ આપવામાં આવે છે. એના માટે મા અન્નપૂર્ણા યોજના શરૂ થઈ છે. ગરીબ અને મધ્યમ વર્ગને બે રૂપિયે કિલો ઘઉં અને ત્રણ રૂપિયે કિલો ચોખા આપવામાં આવે છે. કુલ વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ આપવા માટે વ્યાજબી ભાવની દુકાનો ખોલવામાં આવી છે. જે રેશનિંગની દુકાનો કહીએ છીએ તેમાં ત્રણ પોઈન્ટ બાસઠ કરોડ જનતાને આ યોજનાનો લાભ આપણા ગુજરાત રાજ્યની અંદર મળે છે. મા અન્નપૂર્ણા યોજના પછી ગરીબી ઘટાડવા માટેનો કાર્યક્રમ છે સાંસદ આદર્શ ગ્રામ યોજના. એક ગામડું જો આદર્શ બને, ગામડાનો જો વિકાસ થાય તો સ્થળાંતરણ અટકે, લોકો ગામડું છોડી અને શહેરમાં આવે નહીં. એ માટે સંસદ સભ્ય દ્વારા કોઈ ગામડું દત્તક લેવામાં આવે, એ ગામડાના વિકાસ કરવાની જવાબદારી સંસદ સભ્યની છે. ગામડામાં શિક્ષણ, આરોગ્ય, રોજગારીની સુવિધાઓ આપી આદર્શ ગ્રામની રચના કરી અને સ્થળાંતરણ થતું અટકાવવું. આ યોજનાનો હેતુ ગામડામાં કાયમી મિલકત ઊભી કરવી, ગામડામાં કાયમી મિલકત ઊભી કરવી, સારા જીવનની તકોનું નિર્માણ કરવું, ગ્રામોદ્ધાર અને ગામડાના વારસાનું જતન કરવું, જેનાથી ગામડાનો માનવ વિકાસ થાય, આર્થિક વિકાસ થાય. આ માટે આદર્શ ગ્રામ યોજના શરૂ થઈ. પછી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર બાહેંધરી યોજના. આ યોજના શું છે? મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના. આપણા ગામમાં આપણું કામ, સાથે મળે છે વ્યાજબી દામ. આ કહેવત, આ સૂત્ર હતું, આપણા ગામમાં આપણું કામ, સાથે મળે છે વ્યાજબી દામ. ગામડામાં બેરોજગારી છે, ગરીબી છે, તો સરકારે એવા ગામ નક્કી કર્યા છે કે જેમાં કુટુંબ દીઠ એક સભ્યને વન હંડ્રેડ એક સો દિવસનો રોજગાર ગેરંટી કાર્યક્રમ, કે તમારા કુટુંબના કોઈ એક વ્યક્તિને એક સો દિવસ સુધી સરકાર કામ આપશે. જો સરકાર કામ આપવામાં નિષ્ફળ જશે તો તમને બેકારી ભથ્થું એક સો દિવસનું મળશે. તો આમાં સરકાર ગામડામાં શૌચાલયો બાંધી આપે, કૂવા રિચાર્જ કરાવે, જમીન લેવલિંગ કરાવે, ચેકડેમ બાંધી આપે, બાગાયતી કામો કરાવે, મરઘા બતકા, માછલી સુકવણી, વનીકરણ એવા કામ કરાવી અને રોજગારની ગેરંટી અપાવે, જેનાથી ગામડાઓ વિકાસ પામે અને સ્થળાંતરણ અટકે, ગરીબી દૂર થાય. પછી મિશન મંગલ યોજના. તો મિશન મંગલ યોજના શું છે? મિશન મંગલ યોજના એ ગરીબીની રેખા નીચે જીવતા પરિવાર, જે ગરીબીની રેખા નીચે જીવે છે એવા પરિવારોને, એવી મહિલાઓને સખી મંડળો બનાવવામાં આવે. પચીસ, પચાસ, સો જૂથમાં મહિલાઓ ભેગી થાય અને સ્વસહાય જૂથમાં મહિલાઓને જોડવામાં આવે, એ મહિલાઓને તાલીમ આપવામાં આવે, પાપડ, અથાણા, અગરબત્તી અને એ રીતે મિશન મંગલ યોજનામાં મહિલાઓને કામ આપવામાં આવે છે કે જેનાથી ગરીબી ઘટે, એને તાલીમ મળી જાય, પછી પોતે જ સ્વસહાય જૂથ એનું વેચાણ કરી અને રોજગારી મેળવી શકે. પછી દંતો દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના. દત્તોપંત ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના એવી છે, સરકાર હસ્તક હસ્તકલા અને હાથશાળાના જે કુટીર ઉદ્યોગોના કારીગરો છે, કે જે આપણો કુટીર ઉદ્યોગ ભાંગી ગયો, સુથારી કામ, લુહારી કામ, મોચી કામ, એમાં ઓછા વ્યાજે લોન આપી અને આ કલાઓ ફરી જીવતી થાય અને લોકોને કામ મળે, ગરીબી ઘટે, એ માટેના પ્રયત્નો આ કાર્યક્રમ દ્વારા થાય છે. પછીની યોજના છે જ્યોતિગ્રામ ઉદ્યોગ વિકાસ યોજના. જ્યોતિગ્રામ ઉદ્યોગ વિકાસ યોજના કેવી છે?
તો આવક અને ઉદ્યોગ સાહસિકતા માટે ઉદ્યોગો સ્થાપવા પ્લાન્ટ, યંત્રો, વીજળી અને જમીનમાં સહાય અને સબસિડી આપવામાં આવે છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં નવા આઈડિયા સાથે બેરોજગારોને તાલીમ, વીજળી, જમીન અને આર્થિક સહાય આપવામાં આવે છે. જ્યોતિ ગ્રામોદ્યોગ એટલે ગામડાના ઉદ્યોગના વિકાસ માટે આવા પ્રયત્નો આપણે ત્યાં થાય છે. નવા આઈડિયા સાથે બેરોજગારી ઘટે, જેને સ્ટાર્ટઅપ ઇન્ડિયા કહેવામાં આવે, એ શરૂ થયું છે. પછી તેરમી યોજના છે બાજપેયી બેન્કેબલ યોજના. બાજપેયી બેન્કેબલ યોજના શું છે? તો બાજપેયી બેન્કેબલ યોજના અઢારથી પંચાવન વર્ષ વચ્ચે ખાલી ચાર ધોરણ પાસ હોય એવા વ્યક્તિને જો પોતાનો વારસાગત વ્યવસાય એને કરવો હોય તો એવા ધંધા માટે ધિરાણ આપવામાં આવે છે. જેમ કે કોઈ મોચી હોય, ચાર પાસ હોય, અઢારથી પાસઠ વર્ષની વચ્ચે આવતો હોય અને પોતાના પોતાનો બાપદાદાનો પરંપરાગત વ્યવસાય એને શરૂ કરવો હોય તો એને સહાય આપવામાં આવે, ધિરાણ આપવામાં આવે. આ બાજપેયી બેન્કેબલ યોજના છે. પછી એગ્રો બિઝનેસ પોલિસી બે હજાર સોળ, આ યોજના એવી છે કે જેમાં પ્રોસેસ્ડ ફૂડ પ્રોડક્ટ એના નિકાસમાં સહાય, ફૂડ પ્રોસેસિંગ યુનિટો સ્થાપી અને દસ લાખ લોકોને રોજગારી આપવામાં આવે. આમાં ખોરાકની વસ્તુઓ બનાવવામાં આવે, જેમ કે વેફર, પાપડ, આવી આવું બનાવવા માટે ફૂડ પ્રોસેસિંગ યોજના જેને કહેવાય. દસ કોઈ ખાવા પીવાની વસ્તુઓ, તો દસ લાખ લોકોને આવી આવા બિઝનેસ માટે સહાય આપવાની યોજના છે. હવે આગળનો પ્રશ્ન આપણી પાસે આવે છે એ છે, બેરોજગારીનો અર્થ આપી તેના પ્રકારો વિગતે સમજાવો. ગરીબીનો ટોપિક પૂરો થાય છે. આપણી પાસે આવે છે બેરોજગારી. બેરોજગારી વિશે, બેરોજગારી કોને કહેવાય, એના પ્રકારો. પ્રવર્તમાન વેતન દરે પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ અને લાયકાત ધરાવતા હોવા છતાં કામ ન મળે તેને બેરોજગાર કહેવાય. ચાલુ ભાવે કામ કરવાની ઈચ્છા હોય, એની શક્તિ હોય, લાયકાત હોય, છતાંય કામ ન મળે એ વ્યક્તિ બેરોજગાર. બેરોજગારીમાં કોનો સમાવેશ થતો નથી?
તો બેરોજગારીમાં પંદરથી સાઠ સિવાયના વ્યક્તિ હોય એ બેકાર ગણાય નહીં. પંદર વર્ષથી નાની વયનો વ્યક્તિ બેકાર ન ગણાય અને સાઠ વર્ષથી મોટી વયનો વ્યક્તિ બેરોજગાર ગણાતો નથી. અપંગ વ્યક્તિ હોય તો એ બેરોજગાર નથી. અશક્ત હોય બેરોજગાર ન ગણાય. રોગી વ્યક્તિ હોય બેરોજગાર ગણાતો નથી. કોઈ આળસુ હોય તો પણ બેરોજગાર નથી. કેમ? તો કે એની કામ કરવાની ઈચ્છા નથી. ગૃહિણી કોઈ હોય, ઘરકામ કરતી હોય તો એવી ગૃહિણીઓ પણ બેકાર ગણાય નહીં. કામ કરવાની વૃત્તિ ન હોય એવા વ્યક્તિઓ પણ બેકાર ગણાતા નથી. કામ કરવાની ઈચ્છા, શક્તિ, લાયકાત ધરાવતા હોવા છતાં વ્યક્તિને કામ ન મળે તો એવા વ્યક્તિઓ બેરોજગાર ગણાય. આપણે ત્યાં જે બેકારી જોવા મળે છે એ બેકારીના પ્રકારો તપાસીએ તો પહેલો પ્રકાર રૂપમાં ઘસીયો ચાવી છે. બેરોજગારીના પ્રકારોની ચાવી રૂપમાં ઘસીયો, રૂપમાં ઘસીયો. રૂ એટલે ઋતુગત બેકારી, પ એટલે પ્રચ્છન્ન બેકારી, મા એટલે માળખાગત બેકારી, ઘ ઘર્ષણજન્ય બેકારી, શી એટલે શિક્ષિત બેકારી, ઔ એટલે ઔદ્યોગિક બેકારી. ચાવી છે બેરોજગારીના પ્રકારો યાદ રાખવાની. રૂપમાં ઘસીયો. રૂ એટલે ઋતુગત બેકારી. ઋતુગત બેકારી કોને કહેવાય? જેને મોસમી બેકારી કહીએ છીએ. આ બધાની વ્યાખ્યાઓ યાદ રાખવાની. કૃષિ ક્ષેત્રે અપૂરતી સિંચાઈ, અનિયમિત વરસાદ અને વૈકલ્પિક વ્યવસાયના અભાવે વ્યક્તિએ ત્રણ માસથી પાંચ માસ સુધી બેકાર બેસવું પડે તેને ઋતુગત બેકારી કહેવાય. દિવાળીમાં વ્યક્તિ અથવા તો ચોમાસામાં ખેતી ક્ષેત્રે પુષ્કળ કામ હોય, એનો એ ખેડૂત ઉનાળામાં ફ્રી હોય તો એને મોસમી બેકારી કહેવામાં આવે. ઋતુગત બેકારી આનું બીજું નામ છે. જ્યારે પ્રચ્છન્ન બેકારી કોને કહેવાય? બીજો પ્રકાર રૂપમાં ઘસીયો પ્રચ્છન્ન બેકારી. કેટલીક વાર વ્યવસાયમાં જેટલા માણસની જરૂર હોય એના કરતાં વધારે રોકાયેલા હોય, આ વધારાના વ્યક્તિને ખસેડી લેવામાં આવે તો ઉત્પાદનમાં કોઈ ફેર પડતો નથી. એવો વ્યક્તિ પ્રચ્છન્ન બેકાર એટલે કે છૂપો બેકાર કહેવાય. દાખલા તરીકે દુકાનમાં ત્રણ વ્યક્તિની જરૂર છે, ત્રણ વ્યક્તિ કામ કરે છે અને કાઉન્ટર સાંજે પાંચ હજારનું આવે છે.
પણ છોકરાને દુકાને બોલાવવામાં આવે, એ ચોથો વ્યક્તિ પ્લસ થયો, એનાથી કાઉન્ટર વધશે નહીં, આવક તો પાંચ હજાર જ રહેશે. એ ચોથો વ્યક્તિ પ્રચ્છન્ન બેકાર કહેવાય. એને ખસેડી લેવામાં આવે તો પણ આવકમાં કોઈ ફેર પડતો નથી. આમ પ્રચ્છન્ન બેકારી ખેતીમાં વધારે પડતી જોવા મળે છે કે જ્યાં ચાર વ્યક્તિની જરૂર હોય ત્યાં છ વ્યક્તિઓ કામ કરતા હોય. બે વધારાના વ્યક્તિઓને ખસેડી લ્યો તો પણ ઉત્પાદન આવતું હોય એટલું જ આવે. એ બે વધારાના વ્યક્તિ ભલે કામ કરતા દેખાય છે, પણ એ છે કેવા બેકાર? છુપા બેકાર, પ્રચ્છન્ન બેકાર. પછી ત્રીજો પ્રકાર માળખાગત બેકારી. તો માળખાગત બેકારી વિશે તપાસીએ. સમાજનું માળખું જ આપણું એવું છે કે જેના લીધે બેકારી ઉદ્ભવે છે. સામાજિક પછાતપણું, રૂઢિઓ, રિવાજો, નિરક્ષરતા, જેને કારણે ઉદ્ભવતી બેકારી માળખાગત બેકારી કહેવાય. સામાજિક પછાતપણું છે, આપણા રિવાજો, આપણી રૂઢિઓ કે અમુક જ્ઞાતિઓ અમુક વ્યવસાય જ કરી શકે. સોનીનો છોકરો સોની કામ જ કરે અને દરજીનો છોકરો જીવે ત્યાં સુધી સીવે. તો અમુક વ્યવસાયમાં વધારે આવક મળતી નથી, એમાં બેકારી ઉદ્ભવે છે. આ બેકારી સમાજના માળખાને લીધે ઉદ્ભવી છે, જેને માળખાગત બેકારી કહેવામાં આવે છે. પછી ઘર્ષણજન્ય બેકારી. ચોથો પ્રકાર છે ઘર્ષણજન્ય બેકારી. ઘર્ષણજન્ય બેકારી કોને કહેવાય? જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવતા ટેકનોલોજીના સંઘર્ષમાંથી ઉદ્ભવતી બેકારીને ઘર્ષણજન્ય બેકારી કહેવાય. જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવતા ટેકનોલોજીના સંઘર્ષમાંથી ઉદ્ભવતી બેકારી એ ઘર્ષણજન્ય બેકારી છે. જેમ કે તમને ટાઈપ ઉપર કામ કરતા આવડે છે અને ટાઈપના બદલે કમ્પ્યુટર આવી ગયા, તો કાં તો તમારે કમ્પ્યુટર કામ શીખવું પડે અથવા તો બેકાર બેસવું પડે. ઘોડાગાડીને સ્થાને રિક્ષાઓ આવી તો ઘોડાગાડીઓવાળા બેકાર બેસી ગયા. આમ જૂની પદ્ધતિ, જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે તો જૂની ટેકનોલોજીમાં કામ કરનારો વ્યક્તિ બેકાર બને, એ ઘર્ષણજન્ય બેકારી કહેવામાં આવે છે. પછીનો પ્રકાર શિક્ષિત બેકારી. ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવનાર વ્યક્તિની બેરોજગારી. શિક્ષિત બેકારમાં કોનો સમાવેશ થાય? કે ઓછામાં ઓછું દસ પાસ વ્યક્તિ હોય અને એ વ્યક્તિ બેકાર હોય તો એને શિક્ષિત બેકારી કહેવામાં આવે. પછીનો પ્રકાર આપણી પાસે છે ઔદ્યોગિક બેકારી.
ઔદ્યોગિક બેકારી કોને કહેવાય? ઔદ્યોગિક ક્ષેત્રે વીજળી કાપ, કાચા માલની અછત, ટેકનોલોજીમાં ફેરફાર વગેરે કારણોસર થોડો કે લાંબો સમય બેકાર બેસવું પડે તેને ઔદ્યોગિક બેકારી કહે છે. ઔદ્યોગિક ક્ષેત્રે વીજળી કાપ, વ્યક્તિ અહીંથી ટિફિન બોક્સ લઈ અને કામ માટે ગયો પણ લાઇટ નથી. એ ઉદ્યોગના માલિકે કામ આપવું છે, આ ભાઈએ કરવું પણ છે, પણ સંજોગો એવા ઊભા થાય છે, લાઇટ નથી, વીજળી કાપ, કાચો માલ નથી, અથવા તો મશીન બંધ પડ્યું છે, ટેકનોલોજીમાં ફેરફાર થાય, આવા કારણોસર વ્યક્તિએ બેકાર બેસવું પડે એ ઔદ્યોગિક બેકારી કહેવામાં આવે. બીજું નામ છે તેનું પરિસ્થિતિજન્ય બેકારી. આપણે ભારતમાં બેકારીનું પ્રમાણ જોઈએ, જેમ ગરીબીનું પ્રમાણ એમ બેકારીનું પ્રમાણ જોઈએ તો ભારતમાં બેરોજગારીનું પ્રમાણ ઓગણીસો ને અગિયારમાં એકસો સોળ મિલિયન લોકો રોજગારીની શોધમાં હતા. તેમાંથી બત્રીસ મિલિયન તો શિક્ષિત બેકાર હતા. એકસો સોળ મિલિયન રોજગારીની શોધમાં હતા, એક મિલિયન, બત્રીસ મિલિયન શિક્ષિત બેકાર, ચાર પોઈન્ટ સિત્તેર કરોડ પંદરથી ચોવીસ વર્ષના યુવાનો એમાં હતા. એટલે બહુ મોટો આંકડો ગણાય. લેબર બ્યુરો એમ કહે છે કે ભારતમાં બે હજાર તેર ચૌદમાં બેરોજગારીનો દર પાંચ પોઈન્ટ ચાર ટકા હતો. ગુજરાતમાં દર હજારે બાર વ્યક્તિઓ બેકાર, એક પોઈન્ટ બે ટકા દર ગણાય. શહેરી વિસ્તારમાં દર હજારે ત્રણ પોઈન્ટ ચાર વ્યક્તિઓ બેકાર. ગ્રામ્ય વિસ્તારમાં દર હજારે સોળ વ્યક્તિ, એક પોઈન્ટ છ. સ્ત્રી બેરોજગારીનો દર સાત પોઈન્ટ સાત ટકા જોવા મળ્યો. આ લેબર બ્યુરોના આંકડા બતાવે છે. બેકારીનું સૌથી ઊંચું પ્રમાણ છત્તીસગઢ, ત્રિપુરા, સિક્કિમ, કેરળ, પંજાબ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાંચલ, ઉત્તર પ્રદેશ, બેકારી ઓછી હોય એવું હરિયાણા, કાશ્મીર, હિમાચલ, ચંદીગઢ, ગુજરાત. વિશ્વના છાસઠ ટકા લોકો પાંત્રીસ વર્ષના યુવાનો છે અને તે ભારતમાં છે, અને એમાંથી ચાર પોઈન્ટ સિત્તેર કરોડ યુવાનો પંદરથી ચોવીસ વર્ષના, ચોવીસ વર્ષ સુધીના જો એ બેકાર છે. આ રીતે બેરોજગારી વિશે જોયું. વિદ્યાર્થી મિત્રો, એટલે સુધી રાખીએ. ધન્યવાદ.